આજ તો ગોમડો થી આવ્યો ને ફાવતું નહીં મને તો ગતું ગતું શું કરો હવે, ઘરે આવવાની ઈચ્છા છીએ, પૈસા નહીં. આમ કરો, આ ફોન વેચીને જાતો રહો ઘરે, આવ દે પંદરસો હજાર આવી કર.
દાદે શું વિચાર કરો?
બોલો બોલો. કોઈ નહીં, આ બસ બેઠો. આ તો ફાવતું નહીં, ગોમડો થી આવ્યો કે તો ભાડાના પૈસા નહીં, ના કીધું ફોન વેચીને ઘરે જતો રહો એમ.
આ પરસો લા મોય થોડા એમાં ઓરા એમ.
ના ના નહીં પડો તો લાવો તો.
અલા પરસો તો મને ઘરની ગોતી.
હા, તમે જલ્દી આવો હે.
આ મારો કોમ ચાલે અને હવે આ આગળ ભાલવા તો કેટલું કોમ કર્યું એને.
હા, મને તો આ તો ફાવતું નહીં, ગોમડેથી આવ્યો ને ગતું ગતું ફાવતું નહીં, ઘરે આવવાનું વિચાર.
કેમ હું શું એ
આ ગોમડેથી આવ્યો કંટાળો આવે ખૂબ જ.
લા હું કંટાળો આવે યાર.
અને ઘરે આવો, ભાડાના પૈસા નહીં, પાંચસો રૂપિયા ઘરથી આલીને મિલે એ વપરાઈ ગયા. અને પૈસા ને એમ વિચારો કે આ ફોન વેચી અને ઘરે જતો રહો.
એવું એમ? હા, ફોન એમ કર દઉં. ફોન તો મોંઘો હોય પણ પાંચસો રૂપિયા વેચવાનો હોય કે હું
એટલે તમે તો કોક લઈને જતું હોય ને ઘરે તો એને આલો હું તો.
અલા અંતી વેચવા કોમ કરો હોય રહી રહીને તમે તો કારખાના ખુલે નથી કે હું
તો શું કરવું હવે, ફાવતું નહીં મને તો આજ તો. મને કારખાના ખુલે ને જન મને તો હીરા દેખાતા નહીં આજ તો, હીરા દેખાતા નહીં એમ ગતું ગતું કારખાના મને જ લાગતું નહીં.
અલા
એટલે આ ક્ષેત્રમાં ફરવા આવ્યો આ બાજુ તો ભાડાના પૈસા નહીં, હેડ તો રેડ આવ્યો બજારમાંથી.
એવું એમ? અલા પણ ઈ તો હવે ગોમમાંથી આવે કે બધા ગોમડેથી માણસો.
મને તો ફાવતું જ નહીં આ તો ગતું ગતું શું કરો હવે કયો.
અલા તારા બાપે હોય તને કમાવા મેલ્યો ને કમાઈ ખા, ઘરે તો નથી આવું
એટલે શું બાપે બાપાને આટલી બળન હતો ને સવારનો એક ફોન કરીને પૂછ્યો કે મારા છોકરો પહોંચ્યો કે નહીં પહોંચ્યો, ખાધું કે નહીં ખાધું.
તો પણ તારે ફોન કરવો તો હોય ને.
મારે રિચાર્જ તો હોવું જોઈએ, મારે તો રિચાર્જ નહીં.
અલા રિચાર્જ તો કેનાલમાં પડી મરો પાયના કરતી તો
કેનાલ પણ શું મારે હાલ કીધું બૈરું પંદર દાડા છે લગ્ન કર્યા, મારે તો બૈરું લાવ્યું અમે તો.
આ લાગે બૈરું યાદ આવે એટલે જ તમે ઘરે જવાની વાત કરો તો.
બૈરું તો કોઈ યાદ નહીં આવે મને, આમ ફાવતું જ નહીં હોય, બસ ગોમડો યાદ આવે મને તો.
અલા ફાવે ના એવું વાત થાય તો.
કારખાનામાં જો ને તો હીરો દેખાય ને બોલો.
આ નવસારી જેવી કોઈ સિટી પેલા તો ધંધો ઘણોય કરતો, હવે શું હે
એટલે પેલા મને મને ઘણો ફરક હે.
એવો શું ફરક હે વળી?
પેલા હું વોઢો હતો ને હવે બૈરું લાવ્યું મેં.
કે બૈરું લાવ્યું હોય તો કોઈ ઘરે જ આવવાનું.
આ બૈરું બેઠો બેઠો ફોન કરે કે આવો રા, મને તો ફાવતું નહીં, ઓય આવો નોય આવો, શું કરો કયો. સવારે દસ બૈરાના ફોન આયા રે.
અલા ભાઈ તો બૈરા નો લાવવો હતો નવસારી.
તો શું કરું, મારે ખાવાના ફોફાય ને બૈરાને શું ખવડાવવું હોય?
તો એમ કર, તાર કોમથી મળતો તાર ઘરે નથી આવો.
તો
એક કોમ કર, હું તને હોત પડતા પડતા ગમે તે કોમે રખાવ હેડ તને.
મારે તો હીરા નહીં ઘસવા, મને તો હીરા દેખાતા જ નહીં.
અરે બીજા કોમમાં રખાવ તને. અરે મસ્ત કોમ હેડ તું, હું રખાવ તને.
હવે તો કોમે રખાવા દડે તમારો મોના પર નહીં આવો ઘરેડો તો.
હા તો ઘરેથી જ આવું.
એ ભુજાજી
બોલો બોલો,
તે હેડ્યા છો ખાય ખા.
તમે હું શું કરો?
હું રાતો તો મેં આ પાણી હેડતું હતું તે ભાવા કીધું કેટલું કીધું.
હા, એટલે મો દાતો તો અમારે પેલો નહીં રાખ્યો ભાગીદાર, ભાગીદાર તો ગોતવા દઉં.
તમે હેડ્યા છો ભાઈ? હોય કેમ?
એટલે ભાડો તો ખરી અમારે આ શેઠા, તમારે શેઠા ભાડો ને અમારે ભાડો,
અમારે તો મજૂર કમ્પ્લીટ કામ કરીને પાવે છે ને એ અમે તો ભાળવા જતા હતો.
પણ તમારે તો દેખાય ને અમારે ભાડો આ એકલો કોરે મોરે આળો પડ્યો હોય
કાલે પેલે હેલ પડ્યો હતો.
તે પણ અમારે તો હમણાં નહીં હોય તો એવું જ હશે, પીન ચે પડ્યા છે હમણાં.
હા એમ જ હશે, એ કાલ પડ્યો.
તો ભાડો નગર ભાઈ આજનો દાડી હમણાં બોલાવો તો આજ આજ પાછો પોણીનો વારો છે, હમણાં ચાર વાગે તો લાઈટ જ હશે બી.
હા
ભાડો નકર તો હા ઠીક, આવે રાસ્તે આવે તો ઠીક હે, નકર ગાડી મારવો એને રાખો બીજા.
તો એમ કરે એને તમે ગાડી નાખો ને બીજાને રાખો તો તમારે આ વાડીનું કમ્પ્લીટ થશે.
હા તો પણ કાઢવો જ પડશે ને, આમ નામ તો ભાડો બાજુ બાળી બે છે.
હા
અમારે ભાડા તમા અમારે ભાડો ને તમારે ભાડો કેટલો ફરક હે.
મારા કરતી તમારે ખબર હે. સાચી વાત, સાચી વાત.
હા તો હવે શું કરવું કહો હવે, અમારે તો તમારે ભાડવો કોઈ હોય તો કર દો
તો એ ભારમાં તો છે પેલા ઉકોથી કરી આલે છે.
ઉકોદી.
હા
હા તો ઉકાદી જ મળે, પણ તો સેટિંગ આવે તો કરો બો.
હા
આપણે તો ઉપાધિ કરનું હોય તો કોઈ અને આપણે પેલા ભાઈ ની પહેરાઈને મેલી ગયો.
તો હમણાં એમ કરે ભાઈ કન દઈને આવો રા ને ભાઈ તમે કાઢી જ મેલ દો.
હા તો પણ એમ તો કાઢવો તો ન કરે મો હવે બોલાવો જ નહીં.
હા બસ બસ તો હા
તો ઉકાદી બોલાવો ઉકાદી અને બે જણા હતા ઉકાદી કર નકર એમ કરો બે જણા હતા તમારે કોઈ કામ તો નહીં.
મારે કોમ તો નહીં હેડો પાછા થાય હમણાં તો હેડો.
હા તો બે જણા હતા ઉકાદી કર ઉકાદી શું કહી તો ઉકાદી કે કે હે તો એ પેલા પૂછવું જ નથી વગર પૂછે રાખવો પણ પાછા આવે ને તારે મને દેખા થાય તો હું મારી રીતે ફોડી ખાયું
હા હા તો એમ રાખો તો હેડો તો સીધા ઉકાળી કંદા પાછા હેડો.
લડ હતો.
તમે ઓની કાઢી જ નાખો ને બીજો.
અલ્યા પણ કાઢવા તો પડશે શું કરો ભાડો મારે પેલા સીધે એમને એમ બગાડી હતી ઓના પેલા લીધે અને હવે આ સીધે બગાડો તો મારે જે મેળ આવે બિયારણ થાય કાઢવા તો ખરી મારે કોક કરી.
હા એ સારી વાત એ છે, દારૂડિયો જોઈએ જ નહીં. મારે હતો તો ચીવી વાડી હતી તમે ભાવી હતી ને આખી ખરાબ કરી નાખી હતી.
હા આતી વાત હાથી. તો પણ મારે એમ મારે ઈ જ દાડાય મારે આ દારૂડી જ દાડે જીધાય
મેં તો બેટા આમ રાચો રાજ કાઢી ના ચાર જણા લાયા ભાવ બી વાડી હવે તમારે.
ના તમારે વાડી છે આપરે લો એક ઉકાદી આમ તો દાતા ઉકાદી ઘરમાં હતા કે ગમે એ ચેક મળશે તો ખરી.
હા હેડો તો હેડો તો જઈને આવો રા.
હા
ઓ ભૂરા દે
એટલે ઉકાદી થાય રહ્યા
ઉપર તો આર્યા તો તમારા જોડે
કે જાઓ.
અરે આ હતા અમે તો તમકન.
જતા હોય ગોતતા
અમે તમે ઘણા આવતા હતા.
ઓહો હો અમકન તમે
આ એક કોમ હતું એટલે આવતા હતા.
કેવો
તમે પણ પેલા કહો, તમે ક્યાં જતા હતા એમ કહો તો અમારે શું
અમે
ના તમે કરો.
કરવાનું?
તો આવતા હતા તમકન જ.
કેમ
આ તો કહે મારે વાડીમાં રાખવો ભાગ્યો રાખવો હોય.
તો તમારે તો એવું શું
હા તો એ તો તમને ઠા તો કયો ઠા નહીં તમને પીવા વાળા હે ભાળો પીન મોજ કરે.
એ પીવા વાળા એ. હા
આ ભાળો વાડી એમને ભાળો કરી કેટલો આળો પડ્યો કોરે મોરે.
સાચી વાત. આ પોપટલાલ ને વાડી જબરદસ્ત છે અને આ
અમારે તો મોરું
પોપટલાલ ને પોપટલાલ ને તમે કરાઈ આલો એવું મારે ચેક કરાઈ આલો બે ત્રણ જણા તો ભાગી હશે ચાલ છે બીજો ભાગ બીજો ભાગ કે છે બીજો ભાગ આલ્યો અડધો અડધ કે અડધો અડધ.
તમારે સુકાઈ ગઈ. એમ એક મોનસ આવ્યો મકાન, મોનસ સારો મસ્ત હે.
હા હા તો પણ આપણે હેર તો જુએ એમ કહેવાનો
હા
પણ હું શું કહું,
મતલબ.
એને ગરીબ હે ને એકદમ, અને ખાલી એને તમારે મજૂરી હાલ દો અને ખાવા ખર્ચો હાલ દો, બીજું કોઈ કરવું નથી બસ.
હા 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 એટલે હમણાં કોઈ ઉપર ઉપર તો કોઈ હાલવાનો નહીં.
પણ મારી વાત વાપરો, હું શું કહું,
ના ના એવું કોઈ નહીં.
હા હા હા
બીજો ભાગ બીજે કોઈ નહીં, બે રૂપિયા વધારે માગશે ને તો આપણે હાલ તો પોવાય છે.
હા
એ વાત
હા
તમે
એટલે તો હું તમને કેવું કે ભલે તો બીજો ભાગ માગશે ને તો હાલશે પણ ટાઈમસર કોમ કરવું જોઈએ આપણે.
હા કામ કરો જોઈએ.
તમે તમારા પેલો ભાગ્યરાને કેટલા પૈસા આલો તમે?
એને હું હાલતો બીજા ભાગે અડધો અડધ જ હાલતો હતો પણ
બીજા ભાગે
પણ મારે આર્યા હું શું કહું,
ભાઈને કમા લખણ નતો.
એવું એમ?
હા
ચાર જણા લાયા હે ચૌદ હજાર રૂપિયા આલો મહિને ચાર જણા ભરા
તો એક કસે પણ ચાર જણો બરાબર એવો મોનો છે.
હા તો બરોબર એને ભાઈ આમ તો કહો અડધો અડધ રાખો તો અડધો અડધ. ના ના કે મારે પગારથી રહેવું હોય તો એને હું પગારથી રાખ્યો આપણે એવું કોઈ નહીં.
એવું એમ?
હા આપણે પગારે સારો હાલશે એવું નહીં કે
તમે ખાલી એને ખુશ રાખતો નહીં તો કોમ કરે એટલે તરી પાર.
હા તો આપણે કોમ કરાવવું હોય ને તો કરાવી હાલતો હોય તો આપણે.
હા તો તમે કહેતા હોય તો બોલાવો એને.
હા તો બોલાવો ને તમે હોય તો વળી.
હા તો કોઈ મકાન નંબર હે એનો ફોન કરું હું.
બોલાવો તો
હા પણ રખડીયો ના હોવો જોઈએ પાછો ભાળ દો.
અરે મજૂરી એક નંબર નો.
હા તો બસ એમ.
દસ દાડા મજૂરી કરશે ને દાબીને તો આખો હપ્તો સુધરેલો હે.
હા
હલો ડાયા દે ક્યાં હતા? તમારે કીધું તો મેં હોત પડતા પડતા કોમ કરી આલું તારું. આઈ જા તો કોમ ગોતીને રાસુ હોય.
પડી ગયો લાગે હે.
વાત તો આતી વાત તો કરે હવે વિચાર શું કરે.
હા આવારા તમે આ આપે નતા બેઠા એનથી થોડા આગળ આવો.
એ હારો
હા ઉકે તો બોલાયો તો પણ શું કોમ હોય, હીરા દેવો નહીં હોય તો ઠીક હે. મને તો હીરા દે કંટાળો આવે, હીરા દેવો નહીં હોય તો ઠીક. એટલે કે લાઈન તો બોલાયા તો આ રહ્યા. ઉકાદી બોલો, શું કહેતા હતા?
આવો.
હા
હા ભાઈ, હા શું કામ કરતા પેલા?
હા ભાઈ, પેલા શું કામ કરતા હતા તમે?
અમે તો પેલા હીરા ગયા હતા.
હીરા કરતા.
એટલે પણ આપણે હીરા નથી ઘર આવવાના, તમે ઠાતો એ
અલા પણ આ માણસ ખેડૂતે ખેડૂત.
હું પેલા ઘરે પાવડા કૂટતો, પેલા પાવડા કૂટતો.
પેલા તો હીરમ કજી આયા?
આ હીરો તો હમણાં જ આવ્યો, આ આવ્યો તો ફાબદું ને તો હવાર.
અને હીરમ શું હતી તમારે હીરા થોડવાય?
મને તો હીરા દેખાતા નહીં. હીરા બસ હીરા વાત જ મત કરો તમે.
આ ભાઈ પન્નાયા ભાઈ કે એટલે પેલા એનો એવું હતું કે પનવા હારું ઘરનો મેલા હતા હીરા ઘસવા.
હા હા હા, પંડવારું કરી.
હા, તે હીરા ઘસવા તો પણ ના આવે ને નહીં પણ
હો હા, ના
ખેતી કરે ને તો કોઈ બૈરો નહીં
આવે.
ના આદમી જો બરાબર, વાત સાચી,
હાલતો હોય.
હા, તે હવે આ ભાઈ પૈના ભાઈ આ બૈરો કે તમે હીરા ઘવા અને આ હા બૈરા દાખા આમ.
વાત સાચી. હા હા, ત્યાં બૈરાના ડખામાં હીરા ઘાવા આયા હતા એમ? હા તો ક્યાં ગામના ભાઈ ને અમારી શેતી આ હીરા આમ તો એમ તમે કહો કે હીરા ઘસી અને હવે ખેતી કરવાનું લાયા
આ અમારી સાઈડ એટલે પાલનપુર ના આવી હોય
એવું એમ? તો આપણે ભાળો આ હે વાડી ચીકુની, ચીકુની ચીકુની વાડીમાં કામ કરવાનું
ચીકુની વાડી, ચીકુની
વાડી હે.
હતો.
વાડીમાં કામ કરવાનું.
હા, ચીકુની વાડીમાં
હા, ખેતી ખેતી.
હા બધા ચીકુ ચીકુ ખાવું મજા કરું હું તો.
ખેતી.
હા
હા
અરે તો તો ગમે એ કરતો, પણ આપણે એને time sir time to time કામ કરવાનું.
કરવાનું કોમ હું કરવાનું મેં?
કોમ કોઈ ને આપણે ચીકુને પોણી વળે ને તો પોણી વાળવાનું અને બીજો આ રભાળ રાખવાની કે ભાઈ ઢોર બીજે આવે ભાડ ભગવાન ના કરે, બરાબર?
હા હા હા
હા, બીજું કોઈ આપણે કરવાની વધારે.
હા
આ ખાલી વારો આવે ને એટલે પોણી વાળી જવાનું ટાઈમ સર.
એવું ટાઈમ સર વાળી નાખવાનું.
હા, અને કેટલો પગાર હતો અહીંયા તમારે
એ તો હું પચીસો આમ કામ કરતો, મહિનાના પચીસો હાલતા મને.
મહિના પચીસ?
હા ખા બીજું મારું બધું.
ખાવા બીજે તમારું તો તો કોઈ ને આપણે અહીંયા આવો રા, તમને પાંચ હજાર રૂપિયા કરી આલ્યું ખાવ.
હા પોતદાર.
હા, પાંચ હજાર રૂપિયા કરી આલ્યું અને ખાવું પીવું ને બધું આપણે અહીંયા.
હા એવું
હા, અને તમારે તો માળો કરવાનો તો અહીંયા માળો કરતો ભાઈ, વસમાં લેબડો લેબડા ઉપર અને લેબડે
હા
હા માળો કરીને હું તો ઉપર હુઈને મજા કરું ને.
હુઈ રહેતો. હા, અરે એ તમારે હા હા ખાલી આ હા
હા, પણ બે ટાઈમ ખાલી રાત દાડો ભલ રાખવાની, બીજું કોઈ કરવું નહીં.
રાત નહીં રાખવી પડે, રાત નહીં રાખ.
રભાળ રાખવાની. અરે રાતના આપણે અહીંયા.
રાતના એટલે ખાલી એમ ઉઠો કરો તો ભાલતું રહેવાનું કોઈ એમ.
હા,
હા ને મને રાતની પાછી ભૂતથી ખૂબ બીક આવે.
ના ના એવો તો નથી આપણે એમ તો.
ભૂત બી દે નહીં ને હોય.
ના ના આપણે એમ તો ઘર કાને છે.
હા
ખાલી તમારે શું કે આ તો આપણે ઉઠે ને તો આ ઢોર બીજે ભાઈ ના આવે, ખાલી એટલો. બીજું કોઈ રાતનું કોઈ પાણી પાણી દે વાળવા રાતનું
ઓટો હું રાખું ઘણી. હા
આ થોડી મારે ભાડા વાડી છે.
ખાલી. હા,
આ વાડી હે
હા,
બાજુ મેં ભાળો ચાર જણા એ, તમારે કોઈ એકલા નથી.
ઓય ચાર જણા એ.
બાજુ મેં ચાર
હા
હા,
જણા એ રહી ભાળો રહ્યા રહ્યા
મારે ત્યાં
તો હું એકલો નહીં હોય એમ.
કમાઈ.
એકલા નથી.
ના એકલો નહીં, ચાર જણા બાજુ મેં આપણે બાજુ વાળીએ.
હા તો બરાબર.
અને આપણે કોમ ચાલે પાછું હું એ થેસું.
હા
હા તો રેડી હે બરાબર.
હા બરાબર કે
તો
હા, તો કરતી કાલથી આવશો રા?
કાલથી આવો તો હમણાં આવો હોદ નો હું તો.
હા તો હોદના આવો આપણે.
હા
એટલે આવો રાત.
અને અમે એટલે એમ કરો, હું ખાતર બીજે લઈને આવું અને તમે હોદનું મેં ખાતર નાખજો.
હા તો હોદ નો હું આવો હોય માં રહેવાનું બી સારું બધું અહીંયા.
હા તો હોદનું ખાતર નાખવા આવશો ને? અરે રહેવાનું આપણે ઈએ,
હા, બાધુ એ બાધુ એ
હા તો હું આવો હોદ ને તમારે હેડો.
રાતનો રહેવાનું આપણે ઈએ, અને દાડે આપણે માળો કરી આલ્યો તો એ માળા ઉપર હુઈ રહેવાનું.
હા
આછી આખો દાડે તમારે માળે પડ્યું રહેવાનું, બરાબર?
હા
અને ટાઈમ પોણીનો વારો હોય ત્યારે હું તમને કહેવાય તો આપણે પોણી વાળવાનું, બીજું કોઈ કરવાનું નથી આપણે વધારે, બરાબર?
હા કહો કયો વાંધો નહીં. હા હા હમ
તો અમે ખાતર લઈને આવો અને હોદનું ખાતર લઈને આવો તો હું તમને ફોન કર્યો તો તમે આવજો રહીએ તે ખાતર નાખજો.
એ હા હા
દાદા ઉકાદી.
અલા તમે હેડો.
હા અમે હેડે.
હા બરાબર ફોર્મ તો બરાબર હે, એક નંબર બરાબર.
બરાબર હે ને કોમ તારે? રેડી?
તમે બરાબર ગોચો ને.
હા, તમે પચીસો એમ કરતા પાંચ હજાર કરાય ને તો ઘરે તક ના કોઈ હો બેઠું બૈરું કોઈ કોમથી બૈરાનું.
પોત દરા મારે તો ઘરે આવો તો એ હવે નહીં આવું, કેન્સલ. બૈરું બૈરું છો બેઠો, બૈરાને એમ કે હું ઓફિસમાં કામ કરું અને છો ને.
હા, ઘરે એમ કહેવાનું કે હું હીરા કહું અને આપણે ખેતી કરે, કેમ ખબર?
હા હા, કોઈ કેમ ખબર હોય? કોણ દેખવા આવે?
હા હા, છ મહિને ઘરે આવવું હોય તો પછી અને કોઈ એવું કોમ હોય ને તો હું આવતો રહે, કોઈ તો તમે તમારા મને ફોન કરતો, હું આવું, બરાબર?
હજાર કિલોમીટર થઈ કોણ દેખવા આવે? છ મહિને ઘરે આવું હોય. હા હા હા, ના એમ તો રડી લાગતા હતા કોઈ કે એમ તો નહીં, પણ પછી મને ફોન કરું
અરે મોનસ સીધા એક નંબરના મોનસ છે, મારે ઓળખીતા છે.
તો બસ આપણે બસ આપણે એવો જોઈએ. અને તમે કોઈ ગોમડે ગોમડે કહેતો નથી કે ખેતી કરો.
હા, સંબંધ હારો હોય.
હા, ને મારા પાસે હા
ના ના, ગોમડે કોઈ નથી કેવો. અને તમને ને કુદાડો એમ નહીં કેમ કે તમે એમ કેમ કરો.
ને પાછો તમે ગોમડે કીધું કે ખેતી કરે તો બૈરું લાવી નહીં થતું રે મારે તો તો પાછા વાખા.
ના ના, એનો કોઈ વાંધો નહીં, તો તમે ટેન્શન મત લો.
હા
હા
તમારે કેટલી બોલી લાવી
મારે કોઈ નહીં, બે એક બોરી લાવી, વધારે નહીં લાવી.
ગુજરાતી?
બોલો
તમારે કમાવું તો આ બેઠા
તો વાત સાચી, શું કરે આના આના લીધે તમારે કાઢવો હોય. આ ભાળો આના ધતિંગ, ભાળો આના ધતિંગ.
આ ભાવ
આજે એમ કરવું હોય, આજ તો ભાળો નગર પાસે સમના રણમાં મિલી આવું.
હા હા
રાતના ભરો ગાડીમાં, ગાડી ભરી વેતા કરો રણમાં, સો પડ્યા રણમાં.
વેતા કરો એને બસ.
ઈએ
આપે તો એ ખેતરમાં ગોતતા, આ તો હોય ઊંઝા થઈ
આ ભાળો આ પડ્યા. લેડો હવે આના એને હમણાં બતાવવા તો નહીં.
એને પોપું તો પાછા કુએ કુએ નહીં આવે
લેડો સો પડ્યા. અરે સો પડ્યા કુએ તો હોજ ના આવશે, ટાઈમ થશે એટલે લેડો.
લહેડો તો પેલા ભાઈ આયા રહો તો તમારે હવે એટલે ભરાઈને પાસે આ આયા.
હા તો ઈ જ કહેતો હતો મોય વરી. અને કે હેડ્યા
આ અમે તમારા ઘરે આવતા હતા.
ઘરે તો હું શું કહું, આપણે ખાતર તો બોરી લાવી રહીએ.
હા થઈ રહી એમ.
હા લાવી રહી, કુએ પડીએ તે તો એવું હોય ને તો તને ટાઈમ મળે તો હમણાં તો હમણાં, ના ના કે કાલે તો કાલે તું ખાતર એટલું નાખતું બે બોરી ટ્રેક્ટરમાં ભરીને લઈને આવજે, બરાબર?
હમ હમ હા, આવડે ટ્રેક્ટર તો.
ટ્રેક્ટર તો આવડે? હા તો ટ્રેક્ટરમાં ભરી લઈ આવજે, હોદનો નાખજે, હોદનો ટાઈમ મળે તો સવારમાં મળે તું
હા નો ઠીક હે, કોઈ નહીં હોદ ના. હા નવરો તો.
લે હારો તો હમણાં કુવામાં જાય લે તો તાહેડે તો અમે આવો.
હા હા ઠીક એ હો.
હા
ભૂરાભાઈ, કેમ કે અમે મજૂર?
બોલો. મજૂર તો ઉકાદી મેં, મજૂર તો માજે રડી લાગે હમણાં તો હાલ તો.
હા
કેમ કે હમણાં હું ખાતર લઈને આવ્યો હતો ને તો ખાલી બેન એટલું કીધું હતું, કીધું તો આજ નવરો તો આજ નાખ દે ને કાલ નવરો કાલે નવરો થાય તો કાલે નાખ દે.
હા હા હા,
તો એ રહ્યો કે ના કે હું નવરો કે હમણાં નહીં નાખો હું.
એવું એમ?
હા
તો તો યાર મજૂર એક નંબર હે.
મજૂર તો લાગે તો હવે એના લખણ તો કે કે કોમ કરશે પછી આગળ દેખાતા, આગળ શું કરે શું નહીં કરતો.
હા હા હા, ઈ તો ઈ તો સાચી વાત. તમે હે ને ખાલી ખુશ રાખો ને એની પાંચ રૂપિયા વાપરવા આલો ને તો એ કે નહીં થાય ઈ મજૂર.
ના ના રે, એમ તો કોમ કોમ તો કરશે ને તો આપણે પૈસા આમ તો લમણો નહીં રાખે ગતું, બરાબર?
હા હા હા, પાંચ રૂપિયા આલવા વધારે ગમે.
હા ઈ જ કેવું તો.
હા, પણ મજૂર ના લાવવા જતો ને એક નંબર નો મજૂર ખેડૂતે પાછો.
હા ના ના એમ તો એમ તો રાજો તો રડી, છોકરો તો રડી, એ સીધો લાગે તો.
હા હા, રાજી એક નંબર હે.